નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ અતુલ ચાવડા એજ્યુકેશનમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરીશું, ધોરણ છે આપણું 9, વિષય છે Samajik Vigyan અને પ્રખરતા કસોટી જે શિષ્યવૃત્તિ માટેની જે પરીક્ષા લેવામાં આવવાની છે, તો તમને સામાજિક વિજ્ઞાનમાંથી કેવા મોસ્ટ આઈએમપી પ્રશ્ન પૂછાઈ શકે તેના વિશે આપણે ચર્ચા કરીશું. અને આજનો આપણો પાઠ છે પાઠ નંબર 16. તો 16મા પાઠની અંદરથી એવા કયા મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે જે તમને પરીક્ષામાં પૂછાશે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને આગળ વધારતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને આવા લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને આ વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમે તો પ્લીઝ લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ પ્રથમ અહીંયા પહેલા પ્રશ્નની વાત કરીએ કે ભારતમાં સૌથી મોટી નદી એટલે કે બેસિન ગંગા નદી અને વિશ્વમાં સૌથી મોટો નદી બેસિન, તો ઓપ્શન છે આપણા અહીંયા નાઇલ નદી, ઓપ્શન બી છે મિસિસિપી નદી, ઓપ્શન સી છે કોલોરાડો નદી અને ઓપ્શન ડી છે એમેઝોન નદી. તો જવાબ આવશે આપણો ઓપ્શન ડી, એમેઝોન નદી. ત્યાર પછીનો બીજો પ્રશ્ન છે કે ભારતના જળ પરિવાહની રચના ખાલી જગ્યા રચનાના આધારે કરવામાં આવે છે. તો ઓપ્શન એ છે ભૌગોલિક રીતે, ઓપ્શન બી છે પર્યાવરણીય, ઓપ્શન સી છે આનુવંશિક રીતે અને ઓપ્શન ડી છે ભૂગર્ભ. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ, ભૌગોલિક રીતે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 3ની વાત કરીએ કે સતલુજ, રાવી અને બિયાસ જળના ઉપયોગથી દક્ષિણ અને પશ્ચિમ ક્ષેત્રમાં સિંચાઈ શક્ય બની છે, તો તે માટેના પ્રદેશોમાંનો એક પ્રદેશનો સમાવેશ થતો નથી. તો ઓપ્શન એ છે પંજાબ, ઓપ્શન બી છે હરિયાણા, ઓપ્શન સી છે રાજસ્થાન અને ઓપ્શન ડી છે ઉત્તરાખંડ. તો જવાબ આવશે આપણો ઓપ્શન ડી, ઉત્તરાખંડ. ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર 4 કે ગંગાના મુખ્ય ત્રિકોણ પ્રદેશને સુંદરવન એટલા માટે કહે છે કે ત્યાં સુંદરી નામના વૃક્ષો પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે અને આમ સુંદરવન મુખ્ય પ્રદેશના કયા નામે જાણીતો બન્યો છે? તો ઓપ્શન એ છે મેંગ્રુવ જંગલો, ઓપ્શન બી છે વરસાદી જંગલો, ઓપ્શન સી છે કાંટાળા જંગલો અને ઓપ્શન ડી છે ખરાવ જંગલો. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ, મેંગ્રુવ જંગલો. ત્યાર પછીનો પાંચમો પ્રશ્ન છે કે તિબ્બતમાં સ્તાંગપો અને બાંગ્લાદેશમાં ખાલી જગ્યા. તો ઓપ્શન એ છે જમુના, ઓપ્શન બી છે મેઘના, ઓપ્શન સી છે પદ્મા અને ઓપ્શન ડી છે હુગલી. તો જવાબ આપણે આવશે ઓપ્શન એ, જમુના. ત્યાર પછીના આપણે પ્રશ્ન નંબર 6ની વાત કરીએ કે બ્રહ્મપુત્ર નદીને ઓળખો. તો બ્રહ્મપુત્ર નદીમાં આપણે અહીંયા ઓપ્શન એ જોઈએ તો કે ચંબલ, બેતવા અને સોણ. ઓપ્શન બી છે અમરાવતી, ભવાની અને હેમાવતી. ઓપ્શન સી છે દિહાંગ, લોહિત અને કેનુલા અને ઓપ્શન ડી છે તુંગભદ્રા, કોયના અને ઘાટપ્રભા. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી, દિહાંગ, લોહિત અને કેનુલા.
ત્યાર પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 7 કે દ્વિકલ્પીય નદીઓના બેસિન ક્ષેત્રો અંગેની કઈ ગોઠવણી સાચી છે? ઓપ્શન એ છે આપણે નર્મદા બેસિન અને એ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાત. બીજો આપણો ઓપ્શન છે ગોદાવરી બેસિન મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને આંધ્રપ્રદેશ. સી છે મહાનદી બેસિન એટલે કે છત્તીસગઢ, ઝારખંડ, તમિલનાડુ. અને ઓપ્શન ડી છે કૃષ્ણા નદી બેસિન મહારાષ્ટ્ર, કર્ણાટક અને તમિલનાડુ. તો જવાબ ક્યાં આવશે? જવાબ આવશે આપણો ઓપ્શન બી કે ગોદાવરી બેસિન એટલે કે મહારાષ્ટ્રમાંથી નીકળે છે, મધ્યપ્રદેશ સુધી પહોંચે છે અને ત્યાર પછી આંધ્રપ્રદેશ સુધી પહોંચે છે. ત્યાર પછીનો આઠમો પ્રશ્ન છે કે શાખા નદી ગોદાવરી, તો શાખા નદી ગોદાવરીમાં આપણે પ્રાણહિતા અને મંજરા અને શાખા નદી કૃષ્ણા બરાબર શું આવશે? તો ઓપ્શન એ છે આપણે મુસી અને ભીમા, ઓપ્શન બી છે વેનગંગા અને પેનગંગા, ઓપ્શન સી છે વૈતરણી અને સુવર્ણરેખા અને ઓપ્શન ડી છે દામોદર તથા બ્રાહ્મણી. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ મુસી તથા ભીમા. પ્રશ્ન નંબર 9 છે એક સાચું જોડકું નથી. તો ઓપ્શન એ છે સાંભર સરોવર તો રાજસ્થાન, ઓપ્શન બી છે વુલર સરોવર તો કે જમ્મુ કાશ્મીર, ઓપ્શન સી છે આપણા અહીંયા ચિલ્કા સરોવર તો કે ઓરિસ્સા અને ઓપ્શન ડી છે પુલિકત સરોવર તો કે કેરળ. જવાબ છે આપણો ઓપ્શન ડી, તો કે ઓપ્શન ડી છે એ ખોટું છે, પુલિકટ સરોવર એટલે કેરળ નહીં. ત્યાર પછીના આપણે પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર 10 કે નદી કિનારે જે શહેરો વિકાસ પામેલા છે તેમાં એકનો સમાવેશ થતો નથી. તો ઓપ્શન એ છે ભરૂચ નર્મદા નદી, ઓપ્શન બી છે સુરત તાપી નદી, ઓપ્શન સી છે દિલ્હી સતલુજ નદી અને ઓપ્શન ડી છે અમદાવાદ સાબરમતી નદી. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી દિલ્હી સતલુજ નદી. ત્યાર પછીનો 11મો પ્રશ્ન છે કે નદી પ્રદૂષણ માટેના વિધાનોમાં એક વિધાન સાચું નથી. તો ઓપ્શન એ છે આપણે કે નદીના પાણીનું પ્રદૂષણ આપણી રાષ્ટ્રીય સમસ્યા બની છે, તો આ સાચું છે. ત્યાર પછી ઓપ્શન બી છે આપણે ઔદ્યોગિકરણ અને શહેરીકરણના પરિણામે જળ પ્રદૂષણમાં સતત વધારો થયા કરે છે, તો કે આ પણ સાચું છે. ઓપ્શન સી છે કે દરેક લોકમાતા તરીકે પવિત્ર માનીએ છે તેમ છતાં નદીઓમાં ઉદ્યોગોનું મલિન જળ છોડીએ છે, તો આ પણ કેવું છે? સાચું છે. તો આનો જવાબ આપણે આવશે ઓપ્શન ડી. તો ચાલો એને પણ વાંચી લઈએ કે દરેક નાગરિકે નદીમાં સ્વચ્છ પાણી રહે તે માટે ઘરનો કચરો નદીના પાણીમાં ન ભળે તેની કાળજી રાખવી જોઈએ. તો જવાબ આવશે આપણો ઓપ્શન ડી.
પ્રશ્ન નંબર 12ની આપણે વાત કરીએ કે નદીના વિસર્પણને કારણે કેવા સરોવરો રચાય છે? તો ઓપ્શન એ છે લગુન, ઓપ્શન બી છે ઘોડાની નાળ જેવા, ઓપ્શન સી છે લંબગોળ અને ઓપ્શન ડી છે ચોરસ. તો જવાબ આવશે આપણો ઓપ્શન બી, ઘોડાની નાળ જેવા. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 13ની વાત કરીએ કે કોઈ પર્વત કે ઉચ્ચ ભૂમિ નદીઓના વહેણને એકબીજાથી અલગ કરે તેને શું કહેવાય છે? તો ઓપ્શન એ છે જળ રચના, ઓપ્શન બી છે જળ વિભાજક, ઓપ્શન સી છે નદીના પ્રણાલી અને ઓપ્શન ડી છે બેસિન. તો જવાબ આવશે આપણો ઓપ્શન બી, જળ વિભાજક. ત્યાર પછીનો 14મો પ્રશ્ન છે કે નીચેનામાંથી કઈ નદી દ્વિકલ્પીય નદી નથી? ઓપ્શન એ છે ગોદાવરી, ઓપ્શન બી છે કૃષ્ણા, ઓપ્શન સી છે કોસી અને ઓપ્શન ડી છે કાવેરી. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી, કોસી. ત્યાર પછીનો 15મો પ્રશ્ન છે કે નીચેનામાંથી કયા સરોવરનો ઉપયોગ મીઠું પકાવવા માટે થાય છે? ઓપ્શન એ છે ઢેબર, ઓપ્શન બી છે સાંભર, ઓપ્શન સી છે વુલર અને ઓપ્શન ડી છે નળ. તો જવાબ આવશે આપણો ઓપ્શન બી, સાંભર. ત્યાર પછીના 16મા પ્રશ્નની વાત કરી કે ગંગાને મળતી મુખ્ય નદી કઈ કઈ છે? ઓપ્શન એ છે યમુના, ઘાઘરા, ગંડક અને કોસી. ત્યાર પછી બીજો પ્રશ્ન એ બી છે આપણે યમુના, ચંબલ, ઘાઘરા અને કોસી અને સી ઓપ્શન છે યમુના, ઘાઘરા, શરાવતી અને કોસી અને ઓપ્શન ડી છે નર્મદા, ઘાઘરા, ગંડક અને કોસી. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ, ગંગાને મળતી નદીઓ કઈ કઈ છે? તો કે યમુના, ઘાઘરા, ગંડક અને કોસી. ત્યાર પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 17. તો પ્રશ્ન નંબર 17ની અંદર નદીઓના વિસર્પણના કારણે પૂરમાં પ્રભાવિત થી મેદાનોમાં ઘોડાની નાળ જેવા ખાલી જગ્યા સરોવરો રચાય છે. તેનો જવાબ આપણે આવશે ખાલી જગ્યાની અંદર નાળ આકાર. ત્યાર પછી 18મો પ્રશ્ન છે કે મુખ્ય પ્રદેશ આગળ નદી અનેક શાખાઓમાં વિભાજિત થાય છે અને કાળક્રમે આ વિભાજિત ભાગ ત્રિકોણ આકારના અતિશય રસાળ ફળદ્રુપ ભાગમાં રૂપાંતર પામે છે, જેને ખાલી જગ્યા કહે છે. તેનો જવાબ આવશે આપણો ઓપ્શન ડેલ્ટા. અને ત્યાર પછીનો આપણે પ્રશ્ન નંબર 19ની વાત કરીએ કે દ્વિકલ્પીય નદીઓ ખાલી જગ્યા હોય છે કારણ કે તેઓ જળ જથ્થો માત્ર વરસાદ ઉપર આધારિત હોય છે. તો જવાબ છે મોસમ, કારણ કે એ મોસમના આધારે એમાં પાણી રહે છે અને જ્યારે મોસમ પૂરી થાય છે ત્યાર પછી એમાં પાણીની ઘટ પણ થતી જાય છે. તો દ્વિકલ્પીય નદીઓ એ શુષ્ક નદીઓ પણ તરીકે ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રશ્ન છે પ્રશ્ન નંબર આપણે જે 16 આપણે જોયા, આપણે જે 16મા પાઠના જે પ્રશ્ન જોયા એ બધા મોસ્ટ આઈએમપી છે અને તમારે પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે. અને આવનારા આપણે વિડીયોની અંદર આપણે હવે ગણિતના વિડીયો અને ઇંગ્લિશના વિડીયો ચાલુ કરવાના છે. તો હજી સુધી પણ જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનો બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને આ લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને હા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમે તો પ્લીઝ લાઇક કરી દેજો અને જો તમારા સર્કલની અંદર તમારા જ મિત્રો નવમા ધોરણની અંદર ભણતા હોય તો પ્લીઝ એને શેર કરજો, જેથી કરીને એ લોકોને પણ ઉપયોગી થાય અને એ લોકો પણ પરીક્ષામાં શિષ્યવૃત્તિ મેળવે તેવા પ્રયત્ન કરે. અને હા મિત્રો, ખાસ શેર કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. તો દરેક મિત્રોને જય હિન્દ, જય ભારત.